D N T V, a leading local news channel of Vadodara.
સિંગવડ નગરમાં છેલ્લા આઠ દિવસથી તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. રણધીકપુર પોલીસનું પેટ્રોલિંગ માત્ર કાગળ પર થતું હોવાનું આમ જનતામાં ચર્ચાઈ રહ્યું છે. જ્યારે એક જ સોસાયટીના ચાર મકાન તેમજ ચુંદડી રોડ, રંધીકપુર ગ્રામ્ય વિસ્તાર, પીપલોદ રોડ સહિતના કેટલાક વિસ્તારોને તસ્કરોએ નિશાન બનાવી લાખોની મતાની લૂંટ ચલાવી છે. જ્યારે પોલીસ ચોપડે આજે એક મકાનમાં ચોરી થયાની પોલીસ ફરિયાદમાં રૂપિયા એક લાખ પચીસ હજારની ચોરીની નોંધ કરાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સિંગવડ નગરમાં છેલ્લા આઠ દિવસમાં સિંગવડ નગરની એક જ સોસાયટીમાં ચાર જેટલા મકાનોને ટાર્ગેટ બનાવી મકાનોના તાળા તોડી આખું મકાનમાં તોડફોડ કરી ચોરી અને લૂંટ ચલાવી સિંગવડ પોલીસને બનાવમાં લઈને તરખાટ મચાવ્યો છે. એક જ સોસાયટીમાં ચાર જેટલા મકાનોને ટાર્ગેટ બનાવી મકાનોને તાળા તોડી આખું મકાનમાં તોડફોડ કરી ચોરી અને લૂંટ ચલાવી સિંગવડ પોલીસને બાનમાં લઈને તરખાટ મચાવ્યો છે. જ્યારે સંજેલી રોડ, પીપલોદ રોડ સ્થિત રહેણાંક મકાનને ટાર્ગેટ બનાવી હાથ સાફ કરી લૂંટ ચલાવી હતી. જ્યારે હાલ પોલીસે સીસીટીવી તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ વધુ તપાસ હાથ ધરી છે.